કાલે મોડું કર્યા વગર વહેલા ઘેર આવી જજો.
કેમ, કાલે ક્યાંય જવાનું છે તે વહેલા આવું?
હાસ તો કાલે અમારા ત્યાં લગ્ન છે તો આપણે જવું પડશે ને. મેં કીધું નતું તમને?
અરે શેઠિયો ભાઈ કાઢી મૂકશે પછી આપણા ઘેર લગ્ન નહીં આવતા?
તમારા ત્યાં લગ્ન આવશે ત્યારે સીઠીઓ નહીં કાઢી મૂકો? મને બધી ખબર પડે છે, આ તમારા બધાના આવવાના બાના.
મારા તારા ઘરના જોડે થોડી એવું છે, મારે તો આવું જ છે. મારે થોડી દુશ્મની છે તારા ઘરના જોડે.
અરે એવું જ છે, અમારા ત્યાં પ્રસંગ હોય ને તો તમને ટાઈમ નહીં મળતો, અને તમારા ત્યાં પ્રસંગ હોય ને તો સૌથી પહેલા પહોંચી જાવ છો તમે.
વચ્ચે તાર ઘેર લગ્ન હતા તો હું નહોતો આવ્યો?
હા, આયા તા ને, રીસાઈ ગયા ને એમ ખૂણામાં ખુરશી લઈને બેહી રહ્યા હતા, કોઈ જોડે વાતે નતા કરતા.
અરે પણ કોઈ ઓળખતું ના હોય તો કેમની વાત કરવાની મારે?
અરે કોક જોડે બેસો તો તમને કોક ઓળખ, એમને એમ ઓળખ ના. તો મારા ત્યાં પ્રસંગ હોય ને તો હું રાતે 12-12 વાગ્યા સુધી બેસી રહું, એવું છે તમને.
તને જે લાગવું હોય લાગે, પણ મારે હવે તને કંઈ કહેવું નહીં.
અરે લાગવાની ક્યાં વાત છે, મને દેખાતું નહીં? જમી લે ને એટલે તરત જ વહેલા ઘેર જઈએ, વહેલા ઘેર જઈએ, ઘર બાકી જતું હોય ને એમ.
સારું ભાઈ, હવે કાલે લગ્નમાં કેટલા વાગે જવાનું છે મને કહી દે, એટલે વહેલા આવવાની ખબર પડે મને.
5 વાગે આવી જજો, 6 વાગે જવાનું છે. ભલે શેઠિયો નોકરીમાંથી કાઢી મૂકતો, કાલે આપણે લગ્નમાં જવાનું જ છે.
હવે ફાવક ના ફાવે, મારા ગયા વગર છૂટકો નહીં.